આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના ચણોદ સર્કલ પર મંજૂરી વગર મૂર્તિ મુકાતા જ ટ્રાફિક સમસ્યા વધવાથી જ કામ બંધ કરવા માંગ કરવામાં આવી છે. જનપ્રતિનિધિત્વએ ટીડીઓ અને કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી છે અને અકસ્માત રોકવા માંગ કરવામાં આવી રહી છે. વાપીના ચણોદ પંચાયતના સભ્યો અને સ્થાનિકોએ કલેક્ટરને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે ચણોદના કાયમી રહેવાસીઓ છે. હાલ વાપી અને શામળાજી તરફ જતા હાઈવેનું કામકાજ ચાલી રહ્યું છે અને હાલ ચણોદ ગામના સર્કલ પાસે નાનાપોડા તરફ જતા જ સર્કલ ઉપર હાલ કેટલીક વ્યક્તિઓ કારા જબરજસ્તીથી અને કોઈપણ પ્રકારની સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વિના જ રાત્રે બે વાગ્યા સુધીમાં એક મૂર્તિ મૂકવામાં આવી છે. આ સર્કલ પર ફોર લેન રોડ બનતો હોવાથી સર્કલ વાપી સિલવાસ રોડ તરફ વાપી નાનાપોડા રોડને જોડતો એક મુખ્ય સર્કલ છે, જ્યાં સવારના સમયે મજૂરો રોજીરોટી માટે ઊભા રહેતા હોય છે અને રિક્ષા સ્ટેન્ડ પાસે ટેમ્પોનું સ્ટેન્ડ પણ છે, ત્યાં પણ ઊભા રહેતા હોય છે. ત્યારે મોટા વાહનોનો ટર્ન મારવામાં તકલીફ પડી રહી હોય છે, જેના કારણે જ અકસ્માત સર્જાય છે અને હાલ ગેરકાયદેસર રીતે કાયમી રીતે મૂર્તિ મૂકી અને ટ્રાફિકની સમસ્યા વધારાય છે, તો અકસ્માત વધવાથી જ આ કામ બંધ કરવા માંગ કરાઈ છે.
સમસ્યામાં ટ્રાફિકની સમસ્યા એક છે અને અહીંયા જે આ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્ટ્રક્ચર અનલીગલી. અમે કોઈ મૂર્તિ મૂકે એનો વિરોધી નથી, પણ કાયદેસર કામ કરો. સંવિધાનની વાત કરો છો અને સંવિધાનના વિરુદ્ધ કામ કરો એ કાયદાકીય વસ્તુ નથી. અને બીજું, બાબા સાહેબનું જે એક અમે જે મૂર્તિ મૂકી છે, ઓલરેડી અમે મારા ઘર પોતાના ઘરની પાછળ જે જગ્યા પંચાયતે આપેલી છે, જે કાયદેસર જે જગ્યા અમે જે આપેલી છે તે એક મૂર્તિ ઊભી થઈ છે. બીજી એક ખાડી ઉપર મૂર્તિ છે બાબા સાહેબની, અને પછી આ અનલીગલી પાછું એ સ્ટ્રક્ચર ઊભું કરીને મૂર્તિ મૂકે છે, એ કાયદાનો વિરોધ છે, જેનો અમે ગામજનોએ વિરોધ કર્યો છે કે ભાઈ તમે કોઈ કામ કરો તો લીગલી કરો, અનલીગલી કામ કરીને ટ્રાફિકની સમસ્યા, અહીંયા એક્સિડન્ટ થયા, બે વાર તો મૂર્તિ પડી. કેમ કે જ્યારે ટ્રકોનો ચકરાવ થાય છે, ટર્ન મારે છે ત્યારે ટચ થાય ને ત્યારે પડી જાય, અને એના હિસાબે આખા ગામની અંદર આ રસ્તા બંધ થાય, રસ્તા બંધ થાય એટલે ટ્રાફિક પાછો વધે. એના હિસાબે અમે કાલે કલેક્ટર, ડીએસપી સાહેબ, કલેક્ટર સાહેબ, પછી ટીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, એસપી સાહેબ, આ બધાને જ અમે કાલે લેખિતમાં ફરિયાદ આવેદનપત્ર આપ્યું છે. સર્કલ અમારો ચણોદ પર લાગે, એટલે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે બંનેને મિક્સ થાય.
આની આગળ સુનવાઈ નહીં થાય
તો પછી જનાંદોલન કરવા પડે તો કરીશું. એ ગામની જે ભાવના હશે, એ ગામ જે રીતે કહે કે ભાઈ આના ઉપર આંદોલન કરવાનું, આંદોલન કરશું. એટલે ગામની જે નિર્ણય લેશે તે નિર્ણય પર આગળ વધશું.
વંદે માતરમ. હું જીતેશ પટેલ. કાલે જે અમે આવેદનપત્ર આપવા ગયા એ મૂળ અમે કલેક્ટરશ્રીને એટલા માટે આપવા ગયા કે આજે અમારું સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેનું જે જંકશન છે ત્યાં એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં અને સ્ટ્રક્ચરના ઉપર જે ત્રણ મહાનુભાવોની મૂર્તિ મૂકવામાં આવી એ કમ્પ્લીટલી ઇલીગલ અને બિનકાયદેસરનો હતો. એની કાયદેસરતાના કાયદેસરતાના માટે જ અમે સાહેબને આપ્યું કે કયા પ્રમાણે કોણે મંજૂરી આપી ને કેવી રીતે સ્ટ્રક્ચર ઊભું થયું. નેશનલ હાઈવે ઓથોરિટીવાળા કે અમે મંજૂરી નથી આપી, સ્ટેટ હાઈવેવાળા નથી આપતા, કલેક્ટરશ્રીને બી જાણ નથી આ વસ્તુની, મામલતદારશ્રીને પૂછ્યું, ટીડીઓશ્રીને, અમે બધા જ જગ્યા પર આપ્યું. કાયદેસરતા નથી અને ટોટલી ઇલીગલી એક હિસાબે જોઈએ તો કેપ્ચર કરીને બનાવવામાં આવ્યું અને જેના લીધે આ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા. આ એટલો સૌથી આખા વાપીમાં સૌથી વ્યસ્ત અગર કોઈ સર્કલ છે તો આ છે, કેમ કે એક બાજુ સ્ટેટ હાઈવે છે વાપીથી લઈને દમણ અને સેલવાસા, અને એક બાજુ શામળાજી વાપી શામળાજીનો નેશનલ હાઈવે. હજારો લોકો, આપણે જાણીએ છીએ Gujarat માં સૌથી મોટા મોટી ઇન્ડસ્ટ્રી વાપી છે, હજારો લોકો રોજીરોટી માટે અહીંયા આવે. સવારે સ્કૂલને બસો જાય, છોકરાઓ છે, લોકો રોજીરોટી માટે જાય છે, ટ્રાન્સપોર્ટવાળા છે. એટલી બધી ટ્રાફિકની સમસ્યા છે કે અત્યારે તમે ઇન્ટરવ્યુ લેતા છો અત્યારે બી તમે જોઈ શકો, આ કમસે કમ એક કિલોમીટર લાંબી લાઈન લાગી. એના માટે અમે આવેદનપત્ર આપવા ગયું કે ભાઈ કયા કાયદેસર, કયા નીતિ નિયમ મુજબ કે ધારાધોરણ મુજબ આપણે એ મંજૂરી આપેલી. કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે સંપૂર્ણ રીતે કે અમે એની કાયદેસરતાને તપાસીશું અને જો કાયદા વિરુદ્ધ હશે તો અમે જે યોગ્ય પગલાં લઈશું તે લઈશું. ના, સર્કલ એ લોકોએ રાતોરાત બનાવી દીધું અને અધૂરું કામ મૂકીને બી અત્યારે તમે જોઈ શકો છો લાસ્ટમાં કંઈ બધું થયું નહીં, પણ જાણી મૂર્તિ ફટાફટ લગાવી દેવામાં આવી જેથી કરીને એ કમ્પ્લીટ થઈ ગઈ એમ દર્શાવી છે. એ રાતોરાત કમ્પ્લીટ કરવામાં આવી. આગળના પગલાં હવે જેમ ગામના લોકો કહેશે, એક તો એક અમે લીગલી બી જશું અને બીજા ગામનો જે જન આક્રોશ હશે ને જે ગામની ભાવના છે તે હિસાબે.